એક તરફ ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ ઉપર આપવામાં આવેલા નિવેદનને લઈ રાજપૂત સમાજ ભાજપ પાસે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે નારાજ જોવા મળી રહી છે, તો બીજી તરફ આજે બનાસકાંઠા જિલ્લામાં રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી મુખ્યમંત્રીની હાજરીમાં જ ભાજપમાં જોડાઈ જતા રાજકીય પંડિતો પણ માથું ખંજવાળતા થઈ ગયા છે. બનાસકાંઠા જિલ્લામાં આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી હોય એટલે જાહેર સભાઓ તો યોજાય, પરંતુ આજની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા વિશેષ એટલા માટે હતી કે ભાજપે આ જાહેર સભામાં રાજપૂત સમાજ અને ભાજપ વચ્ચે સર્જાયેલા સંઘર્ષને અંકુશમાં લેવામાં મોટી સફળતા મેળવી છે. એક તરફ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપ સામે મોરચો માંડી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં આજે ભાજપની સાથે એ જ રાજપૂત સમાજના આગેવાનો જોડાયા છે. બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી ડીડી રાજપૂતે આજે મુખ્યમંત્રીની હાજરીમાં બોડી સંખ્યામાં રાજપૂત સમાજના સમર્થકો સાથે ભાજપમાં જોડાઈ કેસરિયા કર્યા છે. ડીડી રાજપૂત આજે બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભામાં ન માત્ર રાજપૂત સમાજના આગેવાનો સાથે જોડાયા છે, પરંતુ સાથે સાથે અન્ય કોંગ્રેસના આગેવાનોને પણ ભાજપમાં તેમની સાથે લઈ ગયા છે. ડીડી રાજપૂતની સાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના યુથના મહામંત્રી ધીરાજસિંહ ચૌહાણ, થરાદ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટે પણ કેસરિયા ધારણ કર્યા છે. મુખ્યમંત્રીએ પણ આ તમામ કોંગ્રેસના રાજપૂત સમાજના આગેવાનોનું સ્વાગત કર્યું હતું. એક તરફ ગુજરાતમાં રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાના મુદ્દે ભાજપ સામે બાયો ચઢાવી છે, તેવા જ સમયે જ ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના દિગ્ગજ નેતા ભાજપ સાથે જોડાઈ રહ્યા છે. તે મુદ્દે ડીડી રાજપૂતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને પોતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યોથી પ્રેરાઈ ભાજપમાં જોડાતા હોવાનું જણાવ્યું હતું.
બિલકુલ, આજે હું અને મારા હજારો સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કર્યું છે. છેલ્લા 10 વર્ષથી ભારતના પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે નરેન્દ્ર મોદી સાહેબે કામગીરી કરી અને આજે જે આપણો દેશ દુનિયાની અંદર દેશનો ડંકો વાગી રહ્યો છે, સામાન્યમાં સામાન્ય માણસથી કરી અને દેશમાં જ્યારે પ્રગતિ થઈ રહી એનો લાભ મળી રહ્યો, સામાન્ય માણસને પણ એનો લાભ મળી રહ્યો હોય, દેશ ખુશખુશાલ હોય, દેશની તિરંગાની આન બાન શાનનું જ્યારે આપણે ગૌરવ સાથે જ્યારે એનું સન્માન કરી રહ્યા હોઈએ ત્યારે હું એનાથી પ્રભાવિત થઈ અને છેલ્લે જ્યારે હજારો વર્ષનું હિન્દુઓનું એક પ્રતીક સમાન રામ મંદિરની પણ પ્રતિષ્ઠા મોદી સાહેબના નેતૃત્વમાં થઈ હોય ત્યારે હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી રહ્યો છું.
કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે, કોંગ્રેસને કેટલો ફટકો અને ભાજપને કેટલો ફાયદો થશે આપના વાત?
મેં જ્યારે પણ કોંગ્રેસમાં હતો ત્યારે મારી વફાદારીપૂર્વક મારાથી જે કંઈ થયું ત્યારે કોંગ્રેસને મજબૂત કરવા માટે હંમેશા હું કામ કર્યું હતું અને આજે હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે હું મારા તો તન મન ધન સાથે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત થાય તેના માટે મારી પૂરી તાકાતથી કામ કરી અને પાર્ટીને મજબૂત થાય એવું કાર્ય કરીશ.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ રાજપૂત સમાજ નારાજ છે અને ભાજપ પાસે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપની સામે જોવા મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ છોડીને ડીડી રાજપૂત જેવા મોટા નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આગામી સમયમાં રાજપૂત સમાજનું આંદોલન કઈ દિશામાં જશે તે જોવું રહ્યું.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ અત્યારે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. રાજપૂત સમાજ દ્વારા તો એટલા સુધી માંગ કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. સમગ્ર ગુજરાતમાં એક તરફ જે ક્ષત્રિય સમાજ છે તે પોતાની એકતાને લઈ જાણીતો છે અને અત્યારે ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાને લઈ અત્યારે ભાજપની સામે રાજપૂત સમાજે બાયો ચડાવી છે. તો બીજી તરફ આજે સૌથી મોટી ઘટના એ બની કે થરાદમાં ક્ષત્રિય સમાજના આગેવાન એવા ડીડી રાજપૂત તેમના હજારોની સંખ્યાના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે રાજપૂત સમાજ વચ્ચે સર્જાયેલો આ વૈચારિક મતભેદ આગામી સમયમાં કેવો રંગ લાવશે તે જોવું રહ્યું. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Banaskantha.